નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, નવી ભરતીમાં સ્વાગત છે તમારું. જે પણ મિત્રો ઘણા ટાઈમથી પોલીસ ભરતીની તૈયારીઓ કરી રહ્યા હતા તેમના માટે સારી એવી ખુશખબરની નોટિફિકેશન આવી ગઈ છે મિત્રો. ઉમેદવારોએ 30 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. પોલીસમાં 12,472 જગ્યા પર ભરતી છે મિત્રો. આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. અને તેમાં ગુજરાત પોલીસ દળના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી વર્ગ 3 સંવર્ગની 12,472 જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. 4 એપ્રિલથી 30 એપ્રિલ સુધી ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ ojas.gujaratgovernment.in પર ફોર્મ ભરી શકશે. વેબસાઇટ પર નિયત કરેલા ફોર્મમાં અરજી કરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ ભરતી અંગે વિસ્તૃત માહિતી ઉમેદવારો ઓજસ વેબસાઇટ પર જોઈ શકશે. અને મિત્રો, તેમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે અને કઈ જગ્યા પર શું લાયકાત છે તે આપણે જોઈશું. કેટેગરી મિત્રો, બિન હથિયારી પીએસઆઈ પુરુષ માટે 316 જગ્યાઓ છે, તેમજ બિન હથિયારી પીએસઆઈ મહિલાઓ માટે 156 જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 4422 જગ્યાઓ છે, તેમજ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે 2178 જગ્યાઓ છે, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 2212 જગ્યાઓ છે, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે 1090 જગ્યાઓ છે, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સીઆરપીએફ પુરુષ માટે 1000 જગ્યાઓ છે, તેમજ જેલ સિપાહી પુરુષ માટે 1013 જગ્યા છે, તેમજ જેલ સિપાહી મહિલા માટે 85 જગ્યા છે. તેવી રીતે મિત્રો, કુલ ટોટલ 12,472 ભરવાપાત્ર જગ્યાઓ છે. અને લાયકાતની વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈથી લઈને જેલ સિપાહી સુધીના વર્ગ 3ની ભરતી માટે અલગ અલગ વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત નક્કી કરવામાં આવી છે. પીએસઆઈ માટે લઘુત્તમ 21 વર્ષ અને મહત્તમ 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે, જેમાં કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ. જ્યારે લોકરક્ષક કોન્સ્ટેબલ જેલ સિપાહી માટે લઘુત્તમ વર્ષ 18 વર્ષ અને મહત્તમ 33 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. જ્યારે શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો ધોરણ 12 પાસ પરીક્ષા સમક્ષ પાસ થયેલા હોવા જોઈએ મિત્રો. તો ફી પણ દર્શાવેલી છે મિત્રો, તેના પર પણ થોડી નજર નાખીશું. તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પીએસઆઈ કેડર માટે રૂપિયા 100, લોકરક્ષક કેડર માટે રૂપિયા 100 અને બંનેમાં ફોર્મ ભરે તો 200 રાખવામાં આવી છે. જ્યારે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક કેટેગરી સહિતના ઉમેદવારોએ ફી ભરવાની નથી. ફી ફક્ત ઓનલાઈન માધ્યમથી જ ભરવાની રહેશે. બેંક કે પોસ્ટ ઓફિસમાં રોકડેથી ભરી શકાશે નહીં. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 7 મે રાત 7 મે સુધી રાખવામાં આવી છે. તો જે પણ મિત્રો પોલીસની ભરતીની તૈયારી કરી રહ્યા હતા તે જરૂરથી ઓનલાઈન અરજી કરી દે અને વિડીયો પણ તમારા ફ્રેન્ડ સર્કલ તેમજ વોટ્સએપ ગ્રુપ તેમજ ફેસબુક ગ્રુપમાં શેર કરજો, કારણ કે પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સારી એવી સરકારી નોકરીની તક છે મિત્રો. અને જે પણ 12 પાસ સમકક્ષ લાયકાત છે તે જરૂરથી એપ્લાય કરે. જેમ કે જે મિત્રોએ 12 પાસ કરેલું છે, ગ્રેજ્યુએશન કરેલું છે, તે વહેલી તકે એપ્લાય કરી શકે. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે જ્યારે પણ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે મિત્રો.